પાટણ નગરપાલિકાની કારોબારી સમિતિની બેઠકમાં શહેરના વિકાસ અને વહીવટી સુધારણા માટે કુલ 19 દરખાસ્તો પર ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં સરકારની મંજૂરી વગર સેવા આપતા નિવૃત્ત કર્મચારીઓને છૂટા કરવા, નવી આકારણી દ્વારા પાલિકાની આવક વધારવી અને અમૃતમ 2.0 યોજના હેઠળ પર્યાવરણલક્ષી કામો હાથ ધરવા જેવા મહત્વના નિર્ણયો લેવામાં આવે છે. આ કારોબારી સમિતિની બેઠક 6/1/2026ના રોજ યોજાઈ હતી, જેમાં 9 મુખ્ય મુદ્દા અને 10 વધારાના કામો સહિત કુલ 19 દરખાસ્તો પર ચર્ચા થઈ હતી. વહીવટી પારદર્શિતા લાવવા માટે એક મોટો નિર્ણય લેવાયો કે અત્યાર સુધી સરકારની પૂર્વ પરવાનગી વગર રાખવામાં આવેલા નિવૃત્ત કર્મચારીઓને તાત્કાલિક અસરથી છૂટા કરવામાં આવશે. ભવિષ્યમાં કોઈપણ નિવૃત્ત કર્મચારીને માનદ સેવા પર રાખવા માટે સરકારના નીતિ નિયમ મુજબ જ પૂર્વ મંજૂરી લેવી ફરજિયાત રહેશે. પાલિકાની આવક વધારવા માટે પણ મહત્વનો નિર્ણય લેવાયો છે. બીયુ પરવાનગી વગરના અને આકારણી વગરના બાંધકામોની આકારણી કરવા અંગે વિગતવાર અભ્યાસ કરી આગામી બેઠકમાં દરખાસ્ત લાવવાનું નક્કી કરાયું છે. વિકાસલક્ષી કામોમાં અમૃતમ 2.0 યોજના Women for Water, Water for Women campaign હેઠળ જીઈબીથી હોટલ રવેટા સુધીના વિસ્તારમાં 200 વૃક્ષો વાવવા અને તેના નિભાવણી માટે રૂપિયા 3.79 લાખના પ્રોજેક્ટને મંજૂરી અપાઈ છે. શહેરમાં પીએમ સ્વનિધિ 2.0 યોજનાના પ્રચાર માટે હોર્ડિંગ્સ બનાવવા અને 1946 ફેરિયાઓની લારીઓને પિંક કલર કરવા માટે પણ સહમતિ સધાઈ છે. વહીવટી કામગીરીને વેગ આપવા વેરા શાખા અને ટાઉન પ્લાનિંગ શાખા માટે નવા કોમ્પ્યુટર શેડ અને હાર્ડ ડિસ્ક માટે રૂપિયા 85,000ના ખર્ચને બહાલી આપવામાં આવી છે. શહેરના વોર્ડ નંબર 7માં ગટર લાઇનના કારણે તૂટી ગયેલા રોડને સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ નવા બનાવવા અને નવનિર્મિત બિલ્ડિંગમાં ટોયલેટ રિપેરિંગના કામોનો પણ નિકાલ કરવામાં આવ્યો છે. વિવિધ શાખાઓના આઉટસોર્સિંગથી ડ્રાઈવર અને હેલ્પર જેવા સ્ટાફની સેવાઓ માટે ટેન્ડર પ્રક્રિયા હાથ ધરી એજન્સી નક્કી કરવાનો નિર્ણય લેવાયો છે. પાલિકાની મિલકતોના રક્ષણ માટે લોખંડની તિજોરીઓ અને ઘોડા સપ્લાય કરવા માટે લઘુત્તમ ભાવ રજૂ કરનાર એજન્સીની દરખાસ્ત પણ મંજૂર કરવામાં આવી છે. આ બેઠકમાં મોટાભાગના નિર્ણયો બહુમતીથી લેવામાં આવ્યા છે. કારોબારી chairman Mukesh Patel, chief officer Hiral Thakar સહિત કારોબારી સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
એમાં 9 મુખ્ય મુદ્દાઓ હતા અને 10 વધારાના કામ હતા, એમ કરીને 19 કામ આજે કારોબારીમાં મંજૂર કરવામાં આવ્યા. એમાં મોસ્ટ ઓફ કામ બહુમતીથી મંજૂર કરવામાં આવે છે. એમાં ખાસ તો આકારણી કરવાનું કામ હતું એક બીયુ વગર, તો એક કામ એક એ હતું આકારણી કેવી રીતના કરવી અને કેવી રીતના આવકો ઊભી કરવી, તો એના વિશે ઘણી ચર્ચાઓ થઈ. પણ આગલા નવી કારોબારી એ અભ્યાસ કરી અને કામ લાવવાની વિચારણા કરી. બીજું ખાસ કામ હતું જે રિટાયર્ડ થયેલા કર્મચારીઓ, એ કર્મચારીઓને આપણે લેતા હતા પણ સરકારની પરવાનગી વગર, તે સરકારના નીતિ નિયમ પ્રમાણે સરકારની પૂર્વ મંજૂરી લઈ અને પછી લેવાનું એ પણ નક્કી કરવામાં આવ્યું. અને હાલ જે કર્મચારીઓ છે જે લીધેલા એમને છૂટા કરવા, આ એક હતું. અને બીજો જે વર્ક ઓર્ડર લીધો છે એ જે કારોબારીમાં મંજૂરી કરવાની હોય એ લગભગ સુર રોડ અને બીજા પરચુરણ કામ એ બધા કામની મંજૂરી આપી. એ જ ખાસ અગત્યના કામ હતા.